જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું. કારતક સુદ અગિયારસ એટલે કે દેવ ઉઠી અગિયારસના પાવન દિવસે તુલસી વિવાહ યોજવામાં આવ્યા હતા. અહીં બાબરકોટ ગામમાં પાવઠી વાવના મહંતશ્રીની વિશેષ ઉપસ્થિતિમાં તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. વાજતે ગાજતે ભગવાનની જાન નીકળીને વરઘોડામાં સમસ્ત ગામના લોકો જોડાયા. બાબરકોટ ગામના તુલસી વિવાહ પ્રસંગે મિતિયાળાથી ભગવાન ઠાકરની વરઘોડો નીકળ્યો, તેમની જાન નીકળી અને જેમાં મિતિયાળા ગામના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભવ્ય વરઘોડો ડીજેના તાલે નીકળ્યો. મિતિયાળા ગામમાં જ તુલસી વિવાહ ભવ્યતાથી યોજાયા હતા. અહીં ધૂમધામથી લગ્નનું તમામ જે વિધિ છે તે સમસ્ત ગ્રામજનોની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી.
જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારના બાબરકોટ ગામે મહાદેવના મંદિર ખાતે એક તુલસી વિવાહનું સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવેલ છે અને આ આયોજનમાં ગામના કાર્યકરો તથા આગેવાનોએ ખૂબ મહેનત અને જહેમત ઉઠાવી સફળ કાર્યક્રમ બનાવેલ છે અને આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં માણસો ઉપસ્થિત રહેલ છે અને આ કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ કંઈ બનાવ ન બને તે સારું યોગ્ય પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને ખૂબ સફળ કાર્યક્રમ થયેલ છે અને આજુબાજુના ગામના માણસો ભાગ લીધેલ છે અને કાર્યક્રમ સુંદર અને સફળ થયેલ છે.
આ ગ્રામ બાબરકોટ સમાજ સમૂહ લગ્ન તુલસી લગ્નનો કાર્યક્રમ બહુ ભાવે ભાવે ભાવ ભાવનો આમન પ્રેમ આપે છે. મને મારા બધા મંડળને મને બાર બાર બહુ નમન નમન ચિંતન વંદન કરું છું ઓર બધા સંસ્કાર ઓર બહુત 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 આ અનોખી માયાથી પ્રગટ કાર્ય થયો છે મારો. ઓર ભગવાન ઠાકોરજી यहाँ પધાર્યા છે, મા તુલસીનો કાર્ય થાવે છે. બધાએ બધાને મેં બહુત બહુત હાર્દિક અભિનંદન કરું છું. ઓર ગરીબ સાધુની આ રાજસ્થાન की એક મારવાડ કી પગડીની લાજ બાબરકોટ ગાંવ રાખે છે. આ 15 વર્ષથી એક વર્ષ બી એવો મારો બાકી નહીં રહેવા દે. બધા સેવકો, બધા ભાવિક લોકો બધા મારે સામે હાજર રહે છે. ધન્યવાદ.